Jantanopower લઈને હાલ અમે સૌરાષ્ટ્રની ધરતી પોરબંદરમાં છીએ. ખાસ કરીને અહીંયાના દરિયાના જે ખેડૂતો છે એમની સાથે ચર્ચા કરવાની કોશિશ કરીશ.
હવે અત્યારે ગુજરાતમાં પોરબંદરમાં ઉદ્યોગ છે જ નહીં, રોજગાર વગર બેઠા ને અત્યારે મોંઘાટ એવી છે કે કોઈ નામનો નિશાન નથી.
સારા સારા સુવિધા મળે તો અમે આજેથી અમે હુંડિયામણ છે એ સાગર ખેડૂત પાસેથી જ કમાઈને અમે સરકારને આપીએ. એના માટે અમારા માટે તો કંઈ એવું કંઈ કરતા જ નથી.
આ જે મોંઘવારીનો મુદ્દો છે એ બધા માટે છે કે લગભગ હરેકને તકલીફ પડે છે મોંઘવારી, એટલે કે નાનો હોય કે મોટો હોય.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. અમારો ખાસ અહેવાલ jantanopower લઈને હાલ અમે સૌરાષ્ટ્રની ધરતી પોરબંદરમાં છીએ. ખાસ કરીને અહીંયાના દરિયાના જે ખેડૂતો છે એમની સાથે ચર્ચા કરવાની કોશિશ કરીશ. loksabha election આવી રહ્યું છે ત્યારે અહીંના દરિયાના ખેડૂતો કઈ તરફ જઈ રહ્યા છે અને દરિયાના ખેડૂતોની શું સમસ્યા છે, વર્ષોની જે સમસ્યા છે એ સમસ્યાનું ક્યાંક સમાધાન થયું છે કે નથી થયું, અહીંના દરિયાના ખેડૂતો શું માંગી રહ્યા છે, બદલાવ માંગી રહ્યા છે કે પછી એ જ અહીંયા પણ મોદી લહેર જોવા મળે છે? સીધા જ અહીંના દરિયા ખેડૂતો સાથે વાત કરવાની કોશિશ કરી. આમ તો પુસ્તકોની અંદર દરિયાઈ ખેડૂતો છે એમના ઘણા બધા લેખો લખાયેલા છે, પણ એ પુસ્તકો પૂરતા રહેલા હોય છે. હકીકતમાં જોવા જઈએ તો દરિયાઈ ખેડૂતોની એવી જિંદગી હોય છે, ઉપર આભ ને નીચે ધરતી, એવી પરિસ્થિતિમાં આ લોકોની એક જિંદગી જીવતા હોય છે. ત્યારે આપણે loksabha election છે એને લઈને આપણે અહીંયા આગળ દરિયાઈ ખેડૂતો પાસે આવ્યા છે અને એમનો મત શું છે, એમના આ ઇલેક્શનને લઈને એમનો મિજાજ શું છે એ જાણવાની કોશિશ કરીશું. ઘણા બધા અહીંયા આપણી પાસે દરિયાઈ ખેડૂતો છે, એમની પાસે વાત કરીશું. શું નામ આપનું?
જી.
ભાઈ, આમ તો હાલ દરિયાઈ ખેડૂતોનો કેવી પરિસ્થિતિ, કેવી
પરિસ્થિતિ તો બહુ ખરાબ છે ભાઈ. આમાં આ માસ્ટર આવે, માસ્ટરનો કોઈ ભાવ ન આવે, ડીઝલના ભાવ વધતા, પેટ્રોલના, આ ગોળ પાણીમાં ગોળ પાણીમાં કાંઈ નીકળાય નહીં.
કેવી રીતના ખરાબ? પાણીમાં નીકળાય નહીં એટલે એનો
પાણી નિકાલ બહુ થઈ જાય, આમાં બોર્ડિંગ કરવાનું છે.
આમ જોવા જઈએ તો પહેલા જે પરિસ્થિતિ હતી એની જ પરિસ્થિતિ હજી છે કે બદલાવ આવ્યો છે એમાં?
કાંઈ નહીં, એવી જ છે, એવી જ છે પરિસ્થિતિ.
આમ પહેલા પહેલેથી તમારી ક્યાંય રજૂઆતો કરવામાં આવેલી છે? આમ પ્રાથમિક સુવિધાઓમાં તમને કઈ તકલીફો છે સૌથી વધારે પડવી પડી રહી છે અને એમાં તમને એની સુવિધાઓ મળવી જોઈએ છે નથી મળી રહી?
જાણકાર મળી નહીં, એવી જાણકાર નથી એમ.
તમને જે પ્રાથમિક સુવિધાઓ જે મળવી જોઈએ જે નથી મળતી, એવી કઈ કઈ સુવિધાઓ છે કે જે તમારી માંગ છે અને માંગને હજુ સુધી કોઈ દિવસ સ્વીકારવામાં નથી આવી?
મારા ઘર માહિતી નથી એમ, એટલે બહાર ના કહેવાય, દીવના છે,
દીવના છો, અહીંના પ્રોપર નથી.
બરોબર નથી એમ.
ખાસ કરીને દરિયાઈ ખેડવા, તમે દરિયો ખેડવા જ્યારે તમે જતા હોય છો ત્યારે એની અંદર કેવી પરિસ્થિતિ તમારે એને કેવો કેટલો સામનો કરવો પડતો હોય છે, અને આ સામનો કરીને તમે એમ કહો છો કે માછ- મછલીનો ભાવ નથી આવતો, શું કહેશો?
નથી આવતો તો પછી ભાવ અહીં આવીએ ને કઈ ભાવ નહીં મળે તો પછી શું કામનું એમ ધંધાનું?
ચોક્કસથી અ, બીજા ઘણા બધા અહીંયા આગળ છે આપણી પાસે ખેડૂતો, એમની પાસે વાત કરીશું. શું શું નામ કાકા?
પ્રધાનભાઈ.
પ્રધાનભાઈ, આમ જોવા જઈએ તો દરિયાઈ ખેડૂતની આમ તો વર્ષોથી જે સમસ્યાઓ તકલીફો અવારનવાર જોતા હોય, તો આમ મુખ્ય આમ એમ એમની તકલીફો કઈ છે કે જે એનું હજી સુધી નિવારણ કોઈ નથી આવ્યું?
આ મચ્છીના ભાવ તો મળતા નથી. ચારસો પાંચસો કરીને આવે તો એનો માલ પચાસ ટકા કાઢી શકે ખરાબમાં, દસ હજારનો ભાવ મળે. અત્યારે બરફના ભાવ હોય તો બસો રૂપિયા ભાવ છે, તો અત્યારે પોસાય એમ નથી.
મોંઘવારી વધી છે.
મોંઘવારી વધતી જાય છે ને મચ્છીના ભાવ મળતા નથી. બીજા નંબરમાં કોઈ કરતા નથી. એ બધી સરકાર આવે તો એ થોડાક ટાઈમ કામ કરીને પાછી વહી આવે. હવે કદાચ મોંઘવારી આવ્યો છે તો કદાચ થાય એમ છે કામ
અર્જુન અર્જુનભાઈ મોઢવાડિયા કોંગ્રેસમાં હતા અને હવે બીજેપીમાં આવી ગયા છે, તો શું એમના એમના દ્વારા પહેલા એવા પ્રયાસો કરવામાં આવ્યા કે તમારી જે માંગો, તમારી તકલીફો છે એનું સોલ્યુશન આવે એવા પ્રયત્નો કરવામાં આવે?
જેથી હવે કદાચ એમ કે આ ભાજપ સરકાર આવે ને તો કદાચ થઈ જાય એમ.
એટલે વિશ્વાસ છે તમને એટલો? હાલ બુલેટિન ઇન્ડિયાના ખાસ અમારા આ અહેવાલ jantanopower જ્યારે અમે લઈને અહીંયા આવ્યા છે, દરિયાઈ ખેડૂતો સાથે એમની સમસ્યાઓ, એમની તકલીફો જાણવાની કોશિશ કરીશું. અમારી પાસે અહીંયા દરિયાઈ ખેડૂત છે. શું નામ આપનું?
ધનજીભાઈ,
જી ભાઈ, ખાસ કરીને જો દરિયાઈ ખેડૂતની જો વાત કરવા જઈએ આપણે તો ઉપર આપને નીચે ધરતી, અને બાકી જે એમની તકલીફો છે તો અપરંપાર છે. તો આ તકલીફોની અંદર ક્યાંક ને ક્યાંક તમારી સાથે કયો અન્યાય થયો છે, કઈ હજુ તમને પ્રાથમિક સુવિધાઓની જે જરૂર છે એ નથી મળતી?
અમને અત્યારે તો પહેલામાં પહેલો અમારે તકલીફ આ ડ્રેજિંગનું છે કે અમારે ઓટ પાણીમાં મશીનો તૂટી જાય, આ તૂટી જાય. જે વર્ષો ત્યાં આ કામ છે એ થતું જ નથી. ફક્ત લેટર ઉપર લખાય કે ડ્રેજિંગ થઈ ગયું, બરોબર, બે ચાર મચકા ફરાઈ લે પછી ભાગી જાય છે. એના કરોડો રૂપિયા આ લોકો કોન્ટ્રાક્ટરો ખાઈ જાય છે. બીજા નંબરમાં જે અમને જે સુવિધા મળવી જોઈએ,
એટલે ખાસ કરીને કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે એ નડી રહી છે.
હા બહુ બહુ નડે છે. એમાં કોન્ટ્રાક્ટરો જ રૂપિયા ખાઈ જાય છે. ડ્રેજિંગ આજે એમ માનો ને કે છેલ્લા ચોવીસ વર્ષથી આ ડ્રેજિંગ નથી. એમાં અમારી એવી પરિસ્થિતિ ખરાબ છે કે અમે હોટ પાણી તો ફિશિંગ નથી જઈ શકતા. બીજા નંબરમાં કે અમારે તો રોજે રોજનું કરવાનું હોય, ફિશિંગમાં જઈએ જે બે પાંચ પૈસા આવે એમાં અમે ખાઈએ. અમને કોઈ ગવર્મેન્ટ લોન નથી આપતા. એવી જાહેરાતો કરે છે કે માછીમારોને
માછીમારો માટે તો કેન્દ્ર સરકારમાંથી પણ એવી કંઈક અલગથી એની ફાળવણી કરવામાં આવે છે, એમના માટે કઈ યોજનાઓ છે, યોજનાઓ પણ લાગુ કરવામાં આવી છે.
અરે કોઈ યોજના આજે ફિશરીઝ અધિકારીઓ કોઈ યોજના માછીમાર પાસે પુગાડતી જ નથી.
કોઈ વસ્તુ નહીં. આજે અમને ફિશિંગની અંદર અમે જઈએ, અમને પહેલાંના સમયમાં એક ખલાસીને ત્રણ હજાર રૂપિયો ગવર્મેન્ટ થ્રુ મળતા હતા ઝાડ બનાવવા માટે. અત્યારે ફિશરીઝ ખાતું એ નથી આપતું. આજે એને આજે ત્રીસ વર્ષ થયા, બરોબર? ક્યાંક ને ક્યાંક ને કોક ને કોક અટવાવી રાખે. બીજા નંબરમાં કે આજે અમે ફિશિંગમાં નીકળીએ, આજે બધીને સુવિધા મળે, શું સુવિધા નથી મળતી? આજે હારા હારાને સુવિધા મળે તો અમે આજે જે અમે હુંડિયામણ છે એ સાગર ખેડૂત પાસેથી જ કમાઈને અમે સરકારને આપીએ. એના માટે અમારા માટે તો કંઈ એવું કંઈ કરતા જ નથી. કેન્દ્ર સરકારમાંથી પાસ થાય છે, અહીંયાના જે અધિકારીઓ છે એ અમારી વચ્ચે પૂગવા જ નથી દેતા. માંથી રૂપિયો પાસ કરે તો અહીંયા અમને દસ પૈસા નથી મળતા.
તમારી સાથે અન્યાય થઈ રહ્યો છે.
બહુ અમારી સાથે તો બહુ અન્યાય થાય છે. માછીમાર ઉપર ફૂલ અન્યાય, એની કોઈ સીમા નથી. આજે ખેડૂતને કોમ વરસાદ પડે તો કે પાક બગડી ગયો, ચાલો વીમો. આજે અમારા પાંચ લાખના ઝાડ હોય, જહાજ વટાયું, કપાઈ ગયું, તો અમારે કિને કહેવા જવું? અમારે એવી તો કોઈ યોજના નથી કરતી સરકાર કે હાલો ભાઈ તમારા ઝાડ વહી ગયા તો એના માટે અમે તમને રાહત આપીએ કે આ આપીએ, એવું તો કંઈ કરતા જ નથી.
આ વખત loksabha election આવી રહ્યું છે, શું કહેશો તમે, કઈ તરફ જશો તમે અને તમારી શું વિચારધારા છે કે અતુલભાઈ ભગોડે તમારા વિસ્તારના હતા, એ કોંગ્રેસમાં હતા અને હવે ભાજપમાં ગયા, તો શું કોંગ્રેસમાં હતા એ સારું હતું કે ભાજપમાં ગયા પછી તમને કેટલી આશા છે કે ભાજપમાં ગયા પછી પણ કામ થશે?
તો ભાજપમાં ગયા અમારા માટે તો સારું જ છે. આજે ભાજપ સરકાર સારી જ છે. ભાજપ નરેન્દ્ર મોદી સાહેબ તો બધી આપે જ છે, પણ વચદુંડિયા હોય ને, વચદુંડિયા કીને કે વચદુંડિયા, એ વચદુંડિયા ખાઈ જાય. મોદી સાહેબ તો બધીને આપે જ છે ને, અમારે તો મોદી સાહેબ જ જોઈએ, બીજો કોઈ જોઈએ જ નહીં. મોદી સાહેબ સિવાય અમારે કોઈ જોઈએ જ નહીં. પણ થોડુંક આ લોકો ધ્યાન આપે માછીમાર ઉપર ને થોડીક સહાયની ને ઓલી કરે, એના માટે હું અભિનંદન કરું કે જે વચલા હોય એ જરીક મહેરબાની કરી ને વચ્ચેથી હટી જાય ને સાગર ખેડૂતને એની લોનનું નાટે વ્યવસ્થિત મળે.
ચોક્કસથી ક્યાંક ને ક્યાંક અહીંયા એમની જે પ્રાથમિક સુવિધાઓ છે એને લઈને અહીંયા આગળ એમનો આક્રોશ છે અને કેન્દ્ર સરકાર તરફથી જે યોજનાઓ અહીંયા આગળ જે લાભ મળવા જોતા હોય છે ત્યાંથી તો એની ફાળવણી થાય છે, પણ ક્યાંક ને ક્યાંક એમનું કહેવું એવું છે કે વચ્ચે ત્યાં ખાઈ જતા હોય છે. ખરેખર માછીમારો જે તકલીફ વેઠી રહ્યા છે એમના સુધી જે યોજના છે એ યોજના પુરવાર થતી નથી અને ત્યાં એમના સુધી પહોંચતા નથી ને એમની પરિસ્થિતિ એની એ જ રહે છે. શું નામ આપ?
બાબુભાઈ.
બાબુભાઈ, અહીંયા આગળ જે પ્રાથમિક સુવિધાની જો વાત કરવા જઈએ તો માછીમારોનું આમ તો જોવાનું જોવા જઈએ તો દરિયા કિનારો એ જ એમનું ઘર છે, એ જ એમનું નિવાસ. કઈ કઈ અહીંયા આગળ તકલીફો પડી રહી છે જે તકલીફોને આજ દિન સુધી પ્રશાસન દ્વારા સાંભળવામાં નથી?
અમે છે ને બહારથી ફિશિંગ કરવા આવે છે સાગર તાલુકા. એટલે અહીં ધંધો કરીને બધું વહી જવું છે અમારે ગામ માટવા.
એટલે તમારે અહીંયા પ્રોપર અહીંયા નહીં રહેવાનું.
અહીંયા આઠ મહિના અહીં રોકાવાનું.
આમ ખાસ કરીને જો માછીમારોની વાત કરવા જઈએ તો માછીમારોની પ્રાથમિક કઈ જે તકલીફો છે જે ખરેખર એનું સોલ્યુશન થવું જોઈએ.
અમારા ગામમાં થોડું કઈ મળે, માટવારમાં નથી કઈ મળતું.
આ વખત loksabha election આવી રહ્યું છે, કોને મત આપવા?
મારે ભાઈ જાય ત્યારે ખબર પડે કે એને મત આપવો ભાજપ આપવો, કોંગ્રેસ. અમે ભાજપ જ હાલે.
ભાજપ જ હાલે, કોંગ્રેસ?
હા, કોંગ્રેસમાં આપીએ. જે આ બે પાર્ટી આવે, આમ આપવાનું ને આમ આપવાનું ને તમારો સમાજ કે પણ મને આપવું પડે અમારે એમ.
ચોક્કસથી અમુક અહીંયા આગળ જે માછીમારો છે એમનું કહેવું એવું છે કે અમારો સમાજ જે નક્કી કરે એ પ્રમાણે આગળની રણનીતિ loksabha election જે આવી રહ્યું છે એની અંદર અમારી રહેશે. કોને મત આપવો કોને નહીં આપવો એ અમા એમની પણ એક મિટિંગ છે, એમનો સમાજ જે કહે છે એ તરફ એ લોકો જશે. બીજા એક અહીંયા આપણી પાસે વડીલ છે, એમની સાથે વાત કરીશું. સાગર ખેડૂતો છે અહીંયા પરિવાર સાથે રહેતા હોય.
એ પરિવાર સાથે જ રહે છે. અહીંયા કોઈ એટલા કોઈ લેડીઝ તો હોય નહીં, પાસે ચાલે કે અહીંયા સંડાસ બાથરૂમની બહુ તકલીફ છે. ડ્રેજિંગની તો બહુ મોટી તકલીફ છે અહીંયા. એ કોઈ જાતની સુવિધા જ નથી થતી.
loksabha election આવી રહ્યું છે, આ વખત સાગર ખેડૂત શું માંગે?
આગળ ખેડૂતો એની સુવિધા જ માગશે કે ભાઈ અમને ડ્રેજિંગ કરાવી દો. અમારા ભાજપ તરફ.
ખાસ કરીને કઈ તરફ જશે? ભાજપ તરફ. કેમ વર્ષોથી તો અહીંયા આગળ આપણે અર્જુનભાઈ મોઢવાડિયા કોંગ્રેસમાં હતા ત્યારે પણ એમને
અર્જુનભાઈ હતા ત્યારે પણ આવું કામ થયેલું છે અને ભાજપ પણ આવું કામ કરી રહી છે.
સારા કામો થયા છે કે
આ કામ બે બે પક્ષે સારા કામ કર્યા છે પોરબંદરમાં, એમાં કોઈ ડાઉન એમાં કોઈ ડાઉન
તકલીફ છે પણ થોડી
થોડી તકલીફ છે બહુ.
આશા છે કે હવે એનું સોલ્યુશન
થવું જોઈએ, થવું જોઈએ એકસો દસ ટકાને હવે થશે પણ, હવે કામ થશે.
સરકાર ઉપર એટલો ભરોસો છે.
ભરોસો એકસો ચાલીસ ટકા, એકસો ચાલીસ ટકા.
ચોક્કસથી અહીંયા આગળ મોદી તરફની જે વાત છે એટલે બીજેપી લહેર અહીંયા આગળ ચાલી રહી છે અને ક્યાંક ને ક્યાંક નાની મોટી જે સમસ્યાઓ હોય છે એ સમસ્યાઓ હજી પણ આ લોકોની એમની એમ યથાવત છે. આ યથાવત સમસ્યાઓની અંદર ક્યારે એમને રાહત મળશે, ક્યારે એમને સાંભળવામાં આવશે અને એમની જે પ્રાથમિક સુવિધાઓ છે, જે એમની તકલીફો છે, જે એમની પીડાઓ છે, એ પીડાઓથી ક્યારે એમને નિરાકરણ મળતું હોય મળશે એની પણ એમને આશા છે. સાથે સાથે એમનું એ પણ કહેવું છે કે અહીંયા આગળ હવે મોદી સાહેબની સરકાર જો આવશે તો ચોક્કસથી અમને એની રાહત મળશે અને બદલાવ થશે એવો એમને ભરોસો છે. શું નામ આપ? ભાઈ, loksabha election આવી રહ્યું છે, આ વખતે શું કહેશો, સાગર ખેડૂતો શું માંગી રહ્યા છે?
એટલે આ ધંધામાં છે ને જે એક સમય સબસિડી, અમે આ પેટ્રોલ અત્યારે કેરોસીન બંધ થઈ ગયું છે, ત્યાં પેટ્રોલમાં સબસિડી ચાલુ કરે તો અમને એટલી રાહત મળે. ત્યાં ધંધો અમારો છે ને તને સાવ લોસ થઈ ગયો. આ ધંધો મચ્છીમાર લોસ થઈ ગયો. અત્યારે ફિશર ફિશરમેન તને મચ્છીમાર હતા કરજામાં છે ને ડૂબી ગયા.
હવે એ સરકાર રાહત થોડી દે ડીઝલમાં કે કેરોસીનમાં સબસિડી, તો ફિશરમેન છે ને તને એ ઊંચા આવી શકે એમ છે.
શું આશા છે તમારે આ વખતે કઈ તરફ જશે, કોંગ્રેસ, ભાજપ?
અમે તો ભાજપમાં જ વર્ષોથી ભાજપ.
વર્ષોથી ભાજપ, પણ અહીંયા તો કોંગ્રેસ સરકાર જ આવતી.
હા, એ કોંગ્રેસ, આ કોંગ્રેસ હોય ને, આજે અમુક કોંગ્રેસમાં અમુક ભાજપમાં હોય. અમે વર્ષોથી એના ભાજપને જ,
આ વખત તમારી શું માંગ?
અમે તો ભાજપમાં જ.
ખાસ કરીને મોટા ભાગે જોવા જઈએ તો બીજેપી તરફ અહીંયા જે સાગર ખેડૂતો છે એ જઈ રહ્યા છે, એમની માંગ છે એ સ્વીકારવામાં આવશે એમની આશા છે. બીજા અહીંયા સાગર ખેડૂતો ઘણા બધા છે, એમની સાથે વાત. દરિયાઈ ખેડૂની જો વાત કરીએ ને તો દરિયાઈ ખેડૂની ઘણી બધી તકલીફો પણ છે ને, પણ એટલા આનંદથી એ લોકો એમના કામ પણ કરતા હોય છે. જેમ કે તમે જોઈ શકો છો કે આ જારી છે, અત્યારે એને જે આ સંચારવાનું કામ હોય છે એ કરી રહ્યા છે. જારી એટલે માછલા ફસાવા માટે નહીં, કંઈક તો એવા એવા કિસ્સા જોયા છે કે પોતાની જાળમાં પોતે પણ ફસાઈ જતા હોય છે. એટલે આ એક મજાકના મૂડની આપણે આ વાત હતી. અહીંયા આગળ બીજા એક દરિયાઈ ખેડૂ છે. શું નામ કાકા આપનું?
રાકેશ મોતી વરસ.
રાકેશભાઈ, આમ ખાસ કરીને વાત કરવા જઈએ તો અહીંયા આગળ જે દરિયાઈ ખેડૂતો પેઢીઓની પેઢીઓ અહીંયા આગળ જે દરિયા કિનારા ઉપર જ એમની વીતી જતી હોય છે, ત્યારે અહીંયા આગળ જો દરિયાઈ ખેડૂની વાત કરવામાં આવે, ખાસ કરીને loksabha election ને લઈને જ્યારે jantanopowerને અમારો આ ખાસ અહેવાલ લઈને આવ્યા છીએ, ત્યારે દરિયાઈ ખેડૂની શું તકલીફ છે, શું વેદના છે એ જાણવા અમે આવ્યા છીએ. ત્યારે શું કહેશો સંક્ષિપ્તમાં,
દરિયાઈ ખેડૂતની તકલીફ એ જ છે વધારે કે આ મોંઘવારી છે ને, આ ડીઝલ ને બધું મોંઘું, એમાં કેટલી બોટું ને પિલાણા બંધ કર્યા છે એમાં. પછી અમને સબસિડી જરા ઓછી ઓછી મળતી હોય, અમને વસ્તુ લેતા હોય એમાં એમાં અમને સબસિડી મળતી નથી.
ખાસ કરીને કઈ કઈ વસ્તુ જે એમાંની અંદર સબસિડીની અંદર સમાવેશ કરવામાં આવે
મશીન છે, જાળ છે, આ હોડી છે, તેમાં સબસિડી જરા ઓછી, આમ સબસિડી વધારે મળે તો એ સારું એમ સરકારને.
એટલે અત્યારે મળે છે ખરી?
અત્યારે મળે છે, મશીનમાં મળે છે લગભગ.
બીજા બીજા બીજી કોઈમાં નહીં?
ના, પિલાણામાં કે નથી મળતી, એ કાંઈ નથી, આ નથી મળતી.
હવે loksabha election આવી રહ્યું છે તો આ દરિયાઈ ખેડૂ આ વખત શું ઈચ્છી રહ્યા છે કે અત્યાર સુધી તમારા મત વિસ્તારમાં કોંગ્રેસ સરકાર હતી,
કોંગ્રેસ સરકાર હતી હમણાં, હવે હવે એ ભાઈ ભાજપમાં વયા ગયા. હવે તો હવે શું થાય તે જોવાનું છે.
એટલે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે, તો શું તમારો મત આ વખત, શું મિજાજ તમારો શું છે, મત કઈ તરફ આ વખત તમારો ખાસ કરીને દરિયાઈ ખેડૂત જઈ રહ્યા છે?
અમે તો ભાઈ બીજેપી છે, ભાજપને રામ મંદિર ને એના હિસાબે.
રામ મંદિર મેઇન મુદ્દો છે.
રામ મંદિર ના મોંઘવારી જરા ગરીબ માણસ સરકાર છે ને, ગરીબ માણસ તરફ જ્યાં જોઈને ગરીબને આમ આમાં છ સાત હજાર મળતા હોય એમાં અત્યારે ઘર ન ચાલે.
ચોક્કસથી બીજા અહીંયા આગળ એક સાગર ખેડૂત છે, આપણે એમની પાસે વાત કરવાની કોશિશ કરીશું.
શું નામ આપનું?
દીપકભાઈ ગોયલ.
દીપકભાઈ, ખાસ કરીને અહીંયા આગળ અમે ઘણા બધા દરિયાઈ ખેડૂતો હતા, એમની સાથે વાતચીત કરવાની કોશિશ કરી. મોંઘવારીનો મુદ્દો ક્યાંક ને ક્યાંક ભૂલાઈ રહ્યો છે એવું એમનું કહેવું છે, અને રામ મંદિર એક મેઇન મુદ્દો છે જે આ વખત અમારી અમને એ એટ્રેક્ટિવ કરી રહ્યા છે અને અમે રામ મંદિરનો મુદ્દો છે એના લીધે અમે આ વખત બીજેપી સરકારને જોયો.
મોંઘવારી તો બહુ ખરેખર છે જ ખરી, બરાબર. અને રામ મંદિર, રામ મંદિર તો એવું છે કે જે મંદિર છે બરાબર, બધાના માટે છે, મંદિર ખુલ્લું છે તો એ સારી જ વસ્તુ છે. પણ આજે એ મોંઘવારીનો મુદ્દો છે એ બધા માટે છે કે લગભગ હરેકને તકલીફ પડે છે મોંઘવારી, એટલે કે નાનો હોય કે મોટો હોય બધાને તકલીફ પડે છે. અમને આજે અમે ફિશરમેન જ છે, આજે અમને પણ એ તકલીફ બધી ઘણી બધી છે એમ. એવું છે કે ડીઝલ
ખાસ કરીને એ તકલીફની જો વાત કરવા જોઈએ તો કઈ કઈ તકલીફોનો સામનો કરવો પડતો હોય છે
એવો તો ઘણો બધો છે કે એ આપણે જે કહી શકીએ ને એમ છે કે યાદ ના હોય એટલું બધું મુદ્દો જણાવો જાય તો બહુ ટાઈમ લાગે.
જ્યારે દરિયો ખેડવા જતા હોય ત્યારે ત્યારે કેવી કેવી તકલીફોનો સામનો?
હા, એ તો જતા હોય ત્યારે થોડુંક મોંઘવારી છે તો કઈ અમે બોટ ચાલુ કરતા હોય, સ્ટાર્ટ ફિશિંગ હોય અમારી, ત્યારે કોઈ ફિશરમેન છે એની પાસે ઘણી વખત પૈસા હોય ના હોય તો અહીંયાથી ઉहाँથી લઈ વ્યાજ લોન આ તે બધું લઈ અને એ લોકો બોટ ચાલુ કરતા હોય છે. તો એ કોઈ સરકાર છે તો બહુ થોડુંક આ ડીઝલમાં ને જે છે ભાવ ઓછું કરે તો અમને બહુ ફાયદો થાય થોડો ઘણો આમ.
ખાસ કરીને loksabha election આવી રહ્યું છે, આ વખત કઈ તરફ સાગર ખેડૂતો જઈ રહ્યા?
એવું તો કોઈ કહી ના શકું, મારું પોતાનું કહી ના શકું.
તમારું પોતાનું મંતવ્ય?
મંતવ્ય તો સરકાર છે, ભાજપ સારી જ સરકાર છે, પબ્લિક માટે સારી જ છે, ભાજપ આપે એવું છે.
ચોક્કસથી અહીંયા આગળ ભાજપ સરકાર સારી છે. રામ રામ મંદિરનો જે મુદ્દો છે એ મહત્વનો અહીંયા આગળ રહેલો છે. બીજા અહીંયા ઘણા બધા છે સાગર ખેડૂતો, એમની સાથે વાત કરીશું. દરિયાઈ ખેડૂતની આમ તો જોવા જઈએ તો સ્ક્રીનમાં તમે જોઈ શકો છો કે દરિયાઈ ખેડૂતો પોતાની નાવ છે એ નાવની અંદર જ મોટા ભાગનું જીવન પસાર કરતા હોય છે. ત્યારે અહીંયા આગળ જે દરિયાઈ ખેડૂતો છે હાલ અહીંયા નાવડીની અંદર જ એ લોકો જમવાનું બનાવતા હોય છે અને જમી પણ લેતા હોય છે અને મોટા ભાગની જિંદગી એમની નાવની અંદર જ જતી હોય છે. શું નામ આપનું?
પંકજભાઈ.
પંકજભાઈ, આમ જોવા જઈએ તો અત્યારે જમવાનું ચાલી રહ્યું છે. દરિયો ખેડવા જાઓ ત્યારે આમ કઈ કઈ તકલીફો પડતી હોય તમને?
અમે તો હવાને વધારે હોય તો તકલીફ ને એવું પડે છે, પણ અમે બહુ હવાને એવું હોય તો અમે ભાગીને આવતા રહીએ પાછા. વધારે દિવસ નથી કાઢ્યો દરિયામાં, બે કે ત્રણ દિવસ બહાર જાય, વધારે માટે નથી.
ખાસ કરીને આમ તો જીવનું જીવના જોખમે,
બહુ જ. હા, એ તો છે જ ને છે ભાઈ, પણ અમે બી અમે ગુજરાતથી અહીંયા માટે ધંધા માટે આવ્યા છે, એટલે અમારે બહુ તો એક બે મહિના અહીંયા રોકાવાનું છે, વધારે નથી.
ખાસ કરીને અમુક ઘણા કિસ્સાઓ એવા બનતા હોય છે કે દરિયાઈ ખેડૂતો ક્યાંક થોડાક સીમા પાર ક્રોસ કરી જતા હોય છે ત્યારે એમને પકડી લેવામાં આવે છે. ઘણા દરિયાઈ ખેડૂતો હજી જેમ કે શ્રીલંકા છે, પાકિસ્તાન છે, એની અંદર જેલોની અંદર છે.
અમને તો આજ લગીન જાણ નથી, પણ અમને તો ખાલી બહુ તો અમે તો દસ બાર કિલોમીટરથી પંદર કિલોમીટરથી વધારે જઈ શકીએ નહીં વધારે.
election આવી રહ્યું છે, આ વખતે કોને જોવા માંગો છો?
અમે તો હવે મોદી સાહેબને જ હવે જોવા માટે રેડી છે અમે.
તો મોદી સાહેબ ઉપર ભરોસો છે?
હા, છે ભરોસો.
મોદી સાહેબ પાસે કઈ કઈ આશાઓ છે? તમારા કયા કામો એવા છે કે જે નથી થાય એ એમના તમારા પૂરા થશે?
એ તો એ તો છે જ, પણ અમે છે ને હવે આપણે છે ને મામૂલી માણસ છે અમે. અમે છે ને હવે આગળ વધતા જે કરે તે પ્રમાણે ચાલી આવ્યું એમ, બીજું કંઈ છે નથી એમ. હું કહ્યું એમ કે અમે કંઈ આગળ વધી શકીએ એવા માણસ નથી એમ.
એટલે મોંઘવારી કેવી?
હા, છે મોંઘવારી તો, પણ હવે દેશને બી હવે તેર નંબર પરથી પાંચ નંબર પર જો લઈ ગયા હોય ને તો સારું કહેવાય ને એમ. મામૂલી માણસ બી માણી શકે એમ. ને હવેની કોલોનીમાં પાંચ વર્ષ બીજા મહિલા તો એ પાંચ પણથી ત્રણ પણ બી મૂકી લે આવો માણસ છે એમ. તો દેશને જો બચાવી શકે તો સારું કહેવાય ને એમ. અમારે ખાલી એટલું જાણવું છે.
એટલે આ વખત કઈ તરફ લહેર જશે તમારી?
અમે અમે તો આજ લગીને હવે અમારે જે દાડથી હોય ને તે દાડથી ભાજપમાં જ ચાલ્યું છે એમ.
ચોક્કસથી અહીંયા ભાજપની વાત ચર્ચાનો જે દોર છે અહીંયા આગળ માછીમારોની અંદર જોવા મળી રહ્યો છે. બીજા ઘણા બધા સાગર ખેડૂતો છે, એમની સાથે સંવાદ કરીશું. જનતાના પાવરની અંદર આપણે પોરબંદરમાં ઊભા છીએ અને loksabha election ને લઈને જનતાનો મિજાજ જાણવાની કોશિશ કરી રહ્યા છે. શું નામ કાકા આપનું?
અબ્દુલ રજાક, પોરબંદર જિલ્લો.
કાકા, loksabha election આવી રહ્યું છે, શું કહેશો આ વખતે કેવું લાગે છે?
હા, મને તો આ વખતે ઘસાઘસી તો હાલે છે, એટલે ઘસાઘસી કે બે કોરા છે, કોંગ્રેસમાં બી છે અને આમ આદમી ભાજપ તરફથી છે.
કેવી ઘસાઘસી?
હું બે વખતે નથી બોલતો, હું ગુજરાત હિન્દુસ્તાન છે, મારો આ ધરતી મારી છે, બરોબર? ઇન્ડિયા મારો હક ખાઉં છું, નમક બી ઇન્ડિયાનો ખાઉં છું, એટલે મારું હિન્દુસ્તાન છે, બરોબર? હવે અત્યારે ગુજરાતમાં પોરબંદરમાં ઉદ્યોગ છે જ નહીં, રોજગાર વગર બેઠા ને અત્યારે મોંઘાટ એવી છે કે કોઈ નામનો નિશાન નથી. હું અત્યારે પાંચસો રૂપિયા પૂરા નથી થતા, અત્યારે આઠસો ને ત્રીસ રૂપિયા બાટલાના ભાવ છે. આમ કે પાંચસો રૂપિયા બાટલાના પાંચસો, ક્યાં કઈ દિશાના પાંચસો રૂપિયા? અત્યારે કાલે પહોંચ આવી તો આઠસો ને ત્રીસ રૂપિયાનો બાટલો આવ્યો હે ગેસના ચૂલાના.
અને
હવે શું કરવું? અત્યારે પાંચસો રૂપિયા પૂરા, ઘરમાં ચાર સભ્ય હોય ને ખાવા વાળું હોય તો એની શું હાલત થતી હોય? એટલે હું એકલો નથી, ગરીબ માણસને પૂછો કે અત્યારે હું પોઝિશન છે. અત્યારે ઉદ્યોગ જો, અત્યારે ઉદ્યોગ છે, ઉદ્યોગ વધારે રોજગાર વગર બેઠા છે. અત્યારે તમે નજરે જો, મારી સત્તા મારી સત્તા, પેલા આમ જનતાને તો જોવ કે આમ જનતા શું કરે છે. અત્યારે બેરોજગાર વગર કેમ બેઠી છે? ત્યારે જોવાય એ સીટ ઉપર બેસીને ડંકો ના લડાય કે આ ઊંઘાલે આ ગેરંટી કોઈ જાતની નહીં. ગેરંટી કેને કહેવાય? કે આમ મેદાનમાં આવી જાય ને એને ગેરંટી કહેવાય. એટલે ચુનાવ લડવું હોય ને તો થાકી ઠોકીને મેદાનમાં હોય કે હું ચુનાવ લડું છું, કે દગા ફટકાથી કામ ના થાય. મળદની જાત હોય ને તો મળદમાં હોય આવે, ચાલ હોય મેદાનમાં. પૈસા દઈને ટોલ ન થતો, પૈસા દઈને ટોલ નહીં, આમ મેદાનમાં આવીને ટોલ કરો કે અમે છાતીમાં ઊભા છે, લડો તમારી
આટલો બધો આટલો બધો આક્રોશ કેમ?
એ આક્રોશ થાય, બધું થાય. અત્યારે રોજગાર વગર બેઠા, બતાવો કોઈના ઘરમાં ખીચામાં પાંચ રૂપિયા હોય તો.
સરકારી સરકારી યોજનાઓ ઘણી બધી,
અત્યારે કોઈ જાતની ને અનાજ તો કોંગ્રેસ સરકાર બી નથી હતી, અનાજ તો કોંગ્રેસ સરકાર બી નથી હતી. હો, અનાજમાં હું કોંગ્રેસ સરકારમાં હતું, ઘાસલેટ મળતું, બધું વસ્તુ મળતી. અત્યારે બધું ઘટાડી નાખ્યું, બધું ફેલ થઈ ગયું. કઈ કારણે? હું ન કોઈના વિરુદ્ધમાં હું નથી બોલતો, હું કોઈના વિરુદ્ધમાં નથી બોલતો, કોઈ જાતનો વિરુદ્ધમાં નથી. મારા પેટમાં દુખે, હું હિન્દુ, મારો અધિકાર છે બોલવાનો, હું મત દેવાનો. મારા પવિ હું પાંચ વર્ષ થાય મત દઈ, બરોબર? મને મારી મારા બચ્ચાના ભવિષ્ય માટે જોઈએ. મારું શું થશે, મારા બચ્ચાનું શું થશે?
ભાવ
આજે આ ભાવ છે, આજે આ ભાવ છે તો કાલ સવારે પંદરસો રૂપિયા બાટલાના થઈ ગયા, એની કોણ ગેરંટી?
ખાસ કરીને મોંઘવારીને બહુ સખત અહીંયા આગળ તકલીફ.
બહુ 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 બહુ. હું એક નહીં, હું એક નથી, હર વ્યક્તિને પૂછી લ્યો કે અત્યારે મોંઘા, અત્યારે રોજગાર કેટલા બેઠેલા હે.
મોદી સાહેબની તો ગેરંટી છે રોજગારની.
ગેરંટી તો હું બી આપી દઉં. હાલો હાલો, હું બી ગેરંટી આપી દઉં કે તમારી જિંદગી મારી કર તમે કઈ હાથ નહીં આવે, આટલી ગેરંટી હું આપું. હાલો,
સરકારી યોજનાઓના લાભ કેટલા મળે છે?
મને કોઈ હું જોતમાં નથી, હું મારી મહેનતનું વિકાસમાં તો જો ભાઈ સાફ સફાઈ થાય છે એ આપણે ગેરંટી ના નથી, બરોબર?
ખાસ કરીને વિકાસ વિકાસની વાત કરીએ પોરબંદરની તો
એ આપણે માન્યતા રાખીએ છીએ. સાફ સફાઈ, સુરક્ષા, બાઈ માટે સારું ભલું એ છે, બરોબર, એ આપણે માન્યતા રાખીએ. પછી આ મોંઘાઈ, બરોબર, ને અત્યારે રોજગાર વગર બેઠા એ મુદ્દો માંગુ છું. ને અત્યારે ક્યાંય ફેક્ટરીઓ છે નહીં, મચ્છીના ધંધા મચ્છીના ધંધા ફેલ થઈ ગયા. હા,
આમ દિવસ દરમિયાન તમારી આ લારી જે ચલાવો છો કેટલું તમને મળી રહે વળતર?
ત્રણસો ચારસો રૂપિયા.
ત્રણસો ચારસો રૂપિયા.
હા, બે દીકરીઓ, એક બાપા, એક મારી ઘરની વહુ.
પરિવારમાં કોણ કોણ?
હું ભાડે મકાનમાં રહું છું.
એમ સરકારી તમે આવી રીતના તો સરકારી આવાસ યોજના ને એવા કોઈ લાભો નથી મળતા અહીંયા?
નહીં, મને તો મળ્યું જ નથી, હું લીધું નથી.
એટલે ક્યારેય કોઈને રજૂઆત કરી?
ના, હું કોઈ રજૂઆત નથી કરી. હું રજૂઆત કરું મારા અલ્લાહ રસૂલ પર, હું ફરિયાદ કરું તો અલ્લાહ રસૂલ ઉપર, હું કોઈ પર નિયુક્તો નથી. દઈ તો મને અલ્લાહ રસૂલ દે છે, હું કોઈ પર.
ખાસ કરીને મોંઘવારીની બાબતમાં જ્યારે કાકા છે એ ખૂબ આક્રોશમાં આવી ગયેલા હતા અને ક્યાંક ને ક્યાંક જે મોંઘવારી છે એ ચરમસીમાએ છે અને મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારને આ મોંઘવારીનો માર છે એ ચોક્કસથી અહીંયા દેખાઈ રહ્યો છે. અને loksabha election જ્યારે આવી રહ્યું છે ત્યારે એમનો પણ મત એવો છે કે કોઈ પણ આવે ગરીબનું સાંભળે એવું કરે તો સારું. શું નામ તમારું?
જીતુભાઈ.
જીતુભાઈ, આ વખત loksabha election આવી રહ્યું છે, પોરબંદર શું માંગી રહ્યું છે?
કઈ નહીં, ભાજપ જ.
ભાજપ. કામ જોઈને મત મળશે કે ચહેરો જોઈને?
કામ જોઈને.
કામ જોઈને. વિકાસના કામો પોરબંદરમાં કેટલા થયા?
ઘણા.
ખાસ કરીને કોઈ એવું અગત્યનું કામ જે પબ્લિકને ખૂબ ઉપયોગી હોય એવા કામ થયું હોય એવું કોઈ એક કામ?
અર્જુનભાઈ ભૈરા એટલે ઘણું કામ.
અર્જુનભાઈ મોઢવાડિયા છે, બીજેપીમાં આવી ગયા, એ બહુ સારું થયું.
બહુ સારામાં સારું છે.
મોંઘવારીને લઈને શું કહેશો?
હે,
મોંઘવારીને લઈને શું કહેશો?
કાંઈ નહીં, એ સસ્તું થઈ જાય.
મોંઘવારી પણ ઘટી જશે
હાવ આરામથી,
કેવી રીતના?
આરામથી ઘટી જાય. મોઢવાડી આવી ગઈ એટલે ઘટી જાય.
પહેલા પણ મોઢવાડિયા જ હતા ને
કઈ હવે સસ્તાઈ નથી, સત્તા નથી ને એટલે.
સરકાર, એવા સત્તામાં તો હતા ને, તમારા અહીંયા વિસ્તારના ધારાસભ્ય તો હતા ને.
હા, હવે થઈ જાય હવે એકલા.
પોરબંદરની જનતાનો મિજાજ જાણવાની કોશિશ કરીએ છીએ આપણે, ત્યારે અહીંયા આગળ એક રિક્ષા ચાલક છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. કાકા, કેમ છો? મજામાં? કેવું છે પોરબંદરની મજા?
શું પોરબંદરની મજા જ હોય ને આપણે.
loksabha election આવી રહ્યું છે, ખાસ કરીને પોરબંદરની જનતા આ વખતે શું માંગી રહી છે?
ભાજપ સરકાર,
ભાજપ ભાજપ ભાજપ
ભાજપ સરકાર.
ભાજપ સરકાર જ આવે ને.
કોઈ નહીં,
ભાજપ સરકારનું સૌથી એવું કયું કામ છે જે તમને ગમે?
બધું
એમાં તો કંઈ આમાં તો શું છે, આમાં આમાં બે ભાડા કરીને રોટલા ખાઈએ, એમાં રાજકારણમાં અમને કઈ ખબર નહીં.
કઈ ખબર નથી, રાજકારણમાં ખબર નથી પડતી. મત તો આપો છો.
મત આપવા જાય તો આપણે એમને લાગે, જેને અચ્છા લાગે એને મત દઈ દઈએ.
કઈ કઈ તકલીફ સમસ્યાઓ છે? સમસ્યા કોઈ છે જ નહીં,
કોઈ નહીં. રસ્તા, રોડ, લાઇટો, પાણી બધું વ્યવસ્થિત આવે છે પોરબંદરમાં. કોઈ જાતની કઈ તકલીફ છે જ નહીં, બધું સારું.
કોઈ જાતની તકલીફ નથી. પોરબંદરની જનતા આ વખતે કામ જોઈને મત આપશે કે ચહેરો જોઈને?
ચહેરો જોઈને મત આપશે ને કામ જોઈને મત આપશે બે.
ખાસ કરીને વિકાસની વાત કરવા જઈએ તો પોરબંદરની અંદર કઈ કઈ એવી પ્રાથમિક સુવિધાઓને લઈને સુવિધાઓ પૂરી કરવામાં આવી?
અત્યારે તો ઓલરેડી બધું કમ્પ્લીટ જ છે, એવું કંઈ ઘટતું જ નથી પોરબંદરમાં.
શિક્ષણ ક્ષેત્રે કેવું છે?
સારું છે, બહુ
ખૂબ સારું.
બહુ સારું છે એકદમ.
loksabha election આવી રહ્યું છે ત્યારે બુલેટિન ઇન્ડિયાના અમારા ખાસ અહેવાલ જનતાના પાવરને લઈને અમે આવી પહોંચ્યા હતા પોરબંદર. અને પોરબંદરની અહીંયા જે સાગર ખેડૂતો છે, સાગર ખેડૂતોની ખેડૂતોની જે તકલીફો છે, શું સમસ્યાઓ છે એ જાણવાની કોશિશ કરી અને સાગર ખેડૂતો આ વખતે કઈ તરફ એમની લહેર જઈ રહી છે, કઈ તરફ એ લોકો મત આપવા માંગે છે, કોને વિજય ભવ જોવા માંગે છે, તે અહીંયા આગળ એમના મતો જાણવાની કોશિશ કરી. અમારા બુલેટિન ઇન્ડિયાના jantanopower આ ખાસ અહેવાલ જોતા રહો. બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.